રાધનપુરના કલ્યાણપુરા પ્રાથમિક શાળા ખાતે ઇઠોતેરમાં સ્વતંત્રતા દિનની હર્ષોલ્લાસભેર ઉજવણી કરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા ગામ ખાતે પ્રાથમિક શાળામાં ઇઠોતેરમાં સ્વતંત્રતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાધનપુર તાલુકા કક્ષાના ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કલ્યાણપુરા ગામ ખાતે આનબાન અને શાનથી હર્ષોલ્લાસભેર કરવામાં આવી હતી. શાળા પરિવાર દ્વારા ખૂબ સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કલ્યાણપુરા ગામના અગ્રણીઓ, ગ્રામજનો, યુવાનો દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવી સલામી આપી હતી. કાર્યક્રમમાં પધારેલ મહેમાનોનું નાની બાળિકાઓનું સ્વાગત ગીત રજૂ કરી સ્વાગત કર્યું હતું તથા શાળા પરિવાર દ્વારા પુષ્પગુચ્છ આપી તમામનું સન્માન કર્યું હતું. કલ્યાણપુરા પ્રાથમિક શાળામાં ધ્વજવંદન કાર્યક્રમના ગામના પૂર્વ સરપંચ, ગામના અગ્રણીઓ, શિક્ષકગણ, મધ્યાહન ભોજન સંચાલક, આશા વર્કર, આંગણવાડી કાર્યકર સહિત યુવાનો અને શાળાના વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપ પ્રાગટ્ય સાથે ધ્વજવંદન સાંસ્કૃતિક કાર્યક્રમમાં દેશભક્તિ ગીતોથી વાતાવરણ દેશભક્તિમય બન્યું હતું. કલ્યાણપુરા ગામમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા પંદરમી ઓગસ્ટ નિમિત્તે ગામમાં રેલી યોજી હતી અને ક્રાંતિકારીઓની યાદ કરતા સ્વાતંત્ર્ય દિવસની શુભેચ્છાઓ પાઠવી હતી. અનિલ રામાનુજ, કરજણ સંદેશ ન્યૂઝ, રાધનપુર.